રાવપુરા ખર્ચીકરના ખાચા યુવક મંડળના શ્રીજીની આગમન યાત્રા 3.30 કલાક અટકાવાઈ હતી. 9:30 કલાકે આગમન યાત્રાને મંજૂરી આપી જુબેલી બાગથી ઢોલ ત્રાસા વગાડવા જણાવ્યું હતું. 7મી સપ્ટેમ્બરથી ઉત્સવપ્રિય VADODARA શહેરમાં ગણેશ મહોત્સવનો પ્રારંભ થશે, ત્યારે રાવપુરા ખર્ચીકરના ખાંચાના રાવપુરા યુવક મંડળે 10મી ઓગસ્ટે સાંજના 6 કલાકે શ્રીજીની ભવ્ય આગમન યાત્રાનું આયોજન કર્યું હતું. જોકે પોલીસ કમિશનર કચેરીએ યાત્રાને મંજૂરી આપી ન હોવાથી વાડી પોલીસ મથકમાં પીઆઈ ડીસીપી લીના પાટીલ અને પન્ના મોમાયાએ આવી પહોંચી યાત્રાને શરૂ થવા દીધી ન હતી, જેને પગલે ગણેશ મંડળો, સ્થાનિક કાઉન્સિલરો તેમજ પોલીસ વચ્ચે ચકમક ઝરી હતી. 9 વાગ્યા સુધી પોલીસ ટસની મસ થઈ ન હતી. મંડળ પણ આગમન યાત્રા કાઢ્યા વગર સ્થળ પરથી જવાની ના પાડતા આખરે પોલીસે રાત્રે 9:30 કલાકે સત્વરે આગમન યાત્રા પૂરી કરવા જણાવ્યું હતું, જ્યારે ઢોલ ત્રાસા જુબેલી બાગથી વગાડવા મંજૂરી આપી હતી. મંડળના અગ્રણીએ જણાવ્યું હતું કે મુંબઈથી ગણેશજીની પ્રતિમા VADODARA લાવવામાં આવે છે. પરવાનગી માંગેલ હોવા છતાં પરવાનગી અપાઈ નથી. ડીજેને ન રાખી ઉજ્જૈનથી ઢોલ ત્રાસાના કલાકારો બોલાવ્યા હતા. આ પરિસ્થિતિ ઉદ્ભવતા તેઓ VADODARAની શું છાપ લઈને જશે અમને ખબર નથી. પોલીસ કમિશનર પણ 27મી બાદ ધામધૂમથી શ્રીજીની આગમન યાત્રા કાઢવા મામલે હકારાત્મક છે. ડીસીપી લીના પાટીલે આ સંદર્ભે જણાવ્યું હતું.
VADODARA શહેરમાં આપણે ખૂબ જ ધામધૂમપૂર્વક VADODARA શહેરની ગણપતિની યાત્રાઓનું આયોજન કરેલું છે. પરંતુ આજે જે અત્યારે વિષય આવેલો છે કે ગણપતિની અત્યારે આગમન યાત્રા કાઢવી, પરંતુ આ બાબતે એમને આપણે જે દશામાં માતાજીનો જે હમણાં તહેવાર ચાલી રહ્યો છે એના બંદોબસ્ત ચાલી રહ્યા છે, સાથે સાથે આગળ દશામા માતાનું વિસર્જન પણ આવી રહ્યું છે. રાષ્ટ્રીય તહેવાર કે જેમાં હર ઘર તિરંગા અને અન્ય જે પણ પ્રોગ્રામ્સ છે, આપણે ખૂબ જ હર્ષોલ્લાસથી સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. આગળ પણ બીજા ઘણા બધા હિન્દુ તહેવારો આવી રહ્યા છે, એને ધ્યાનમાં રાખીને આપણા આયોજકોને સમજાવટ કરેલી છે કે ભાઈ આપણે ખૂબ જ ધામધૂમપૂર્વક કાઢવા માગીએ છીએ, પોલીસ બંદોબસ્ત સાથે કાઢવા માગીએ છીએ અને હાલમાં એમની સાથે વાતચીત ચાલી રહી છે. VADODARA શહેર પોલીસ કટિબદ્ધ છે અને તત્પર છે કે તમામ ગણપતિની જે આગમન યાત્રાઓ છે ખૂબ જ ઉત્સાહથી અને હર્ષોલ્લાસના વાતાવરણમાં કાઢવામાં આવશે. Thank you.
આપે ફરી એકવાર જ્યારે મૂર્તિ નીકળતી ત્યારે આ પોલીસે અડચણરૂપ થયું છે, શું કહેશો?
આજરોજ રાવપુરા યુવક મંડળ ખર્ચીકરના ખાંચા વીરુભાઈ શર્માને ત્યાંથી આગમન યાત્રાનું આજે આયોજન હતું. 10 તારીખ બહુ પહેલાંથી ડિક્લેર કરી દેવાની અંદર આવી હતી. એક બનાવ જે અનિચ્છનીય બનાવ દશા માતાની અંદર જે બની ગયો અને એક પિયુષ ઠાકોર નામના વ્યક્તિનું દુઃખદ અવસાન થયું છે મારામારી દરમિયાન, જેના માટે અમે ખૂબ જ દિલગીર છે. ખૂબ જ ખોટું આ કૃત્ય થયું છે.
સાથે આ પરવાનગી 6 તારીખની આપવાની માંગવાની અંદર આવેલી હતી, પણ અમુક પોલીસ પ્રોટેક્શન પૂરું ન હોવાને કારણે અમને એવું જણાવવામાં આવ્યું છે કે અમે તમને પરવાનગી નથી આપી, તો આપ આ યાત્રા ન કરશો. પણ અમે સાહેબને રિક્વેસ્ટ કરી છે કે આ યાત્રાનું આયોજન થવા દોશો એવી અમે એમને ખૂબ રિક્વેસ્ટ કરી છે. એક થોડાક ટૂંક સમયની અંદર એ ડિસિઝન લેશે. અને પોલીસ કમિશનર સાહેબે પણ આજે પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે ખૂબ જ સુંદર મિટિંગ રાખી હતી. ખૂબ જ સુંદર રીતે તમામ મુદ્દાઓ ઉપર એમને ચર્ચા કરી હતી અને સાથે એમને જણાવ્યું છે કે તમારા જે કંઈક પણ મુદ્દાઓ હોય એ આપ કાલે 1 વાગે મારી પાસે આવીને આપ ચર્ચા કરી શકો છો, એવું એમને ઓપન ઇન્વિટેશન અમને આપ્યું છે.
જે બી હાલ ગણપતિ ભક્તોને અહીંથી હટાવવામાં આવી રહ્યા, તમને એવું લાગે કે 144 ધારા લાગુ થઈ રહી છે?
ના ના, એવું અહીંયા આગળ ક્રાઉડ છે, કેમ કે કોઈ પણ ગણેશજીનું આગમન હોય ને, રાવપુરા યુવક મંડળ તો બહુ ફેમસ યુવક મંડળ છે અને ખૂબ જ સુંદર આયોજન જે ભસ્મ રમૈયા ગ્રુપ દ્વારા કરવાની અંદર આવ્યું હતું, એક એટ્રેક્શન હતું, એ જોવા માટે પણ ઘણા બધા લોકો ભેગા થયા છે. સર્વેને અમારી તો સાહેબશ્રીને અપીલ જ છે, અમે હજુ પણ એમને કન્વિન્સ કરવાની કોશિશ કરીએ છીએ કે આયોજન થઈ જવા દો.
એક ઉદાહરણ પોલીસ એ કરતી હોય તેવું લાગે છે, કારણ કે ડીજેના જે દશામાના જે એ હતું આગમન, ત્યારે પણ ડીજે વાળાને પકડ્યા પછી પ્રથમ આગમનમાં પણ આવું થઈ ગયું છે.
આ બધી તકલીફ જે ઊભી થઈ છે કે એક આપણે કોઈપણ પ્રોસેસન આપણે ધાર્મિક રીતે સંસ્કારી નગરી વડોદરાની અંદર જ્યારે આપણે આયોજન કરતા હોઈએ છીએ તો આપણી બધાની જવાબદારી બને છે કે ખૂબ સુંદર રીતે થાય. પણ અમુક અસામાજિક તત્વો દ્વારા જે રીતે મારામારી કરવાની અંદર આવી, એક છોકરાને માર મારવાની અંદર આવ્યો, એનું અવસાન થઈ ગયું, જેને કારણે આ તમામ રિસ્ટ્રિક્શન આજે તમામ ગણેશ મંડળો પર લાદવાની અંદર આવી રહ્યા છે.
આ પહેલા ગણપતિ છે, પોલીસ પરમિશન નથી મળી રહી, પ્રોટેક્શન આપે છે, વિસર્જન દિવસે શું થશે?
અને વિસર્જનને દિવસે સાહેબશ્રી આજે પણ કીધું પોલીસ કમિશનર સાહેબે કે એમને જણાવ્યા પ્રમાણે છેલ્લા 10 દિવસની અંદર તમારે જે પણ આયોજન કરવું હોય, એટલે 7 તારીખે ગણપતિ છે તો 27 તારીખ બાદ તમારે જે પણ આયોજન કરવું હોય એ તમે આયોજન કરી શકો છો. કમિશનર સાહેબે કીધું છે કે અમે પૂરેપૂરો સાથ સહકાર આપવા તૈયાર છે. પોલીસ કમિશનર સાહેબે એવું કીધું છે.